આજે અમે વાત કરી રહ્યા છીએ ભાવનગરના યુવાનોના ભવિષ્યની, જેમને આર્મીની અગ્નિવીર ભરતી પ્રક્રિયામાં અન્યાય થયાનો આરોપ લગાવ્યો છે. આ યુવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે અને ન્યાયની અપીલ કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના અનેક યુવાનોએ છેલ્લા 2-3 વર્ષથી આર્મીમાં જોડાવા માટે સખત મહેનત કરી હતી. તેઓએ શારીરિક અને લેખિત પરીક્ષાની તૈયારીઓ કરી હતી. તાજેતરમાં અગ્નિવીર ભરતી પ્રક્રિયા 2025ની લેખિત પરીક્ષા સીઈનું પરિણામ જાહેર થયું. આ યુવાનોનો દાવો છે કે તેઓએ પરીક્ષામાં સારો દેખાવ કર્યો હતો અને સારા માર્ક્સ આવવાની પૂરી ખાતરી હતી, પરંતુ 27 જુલાઈ 2025ના રોજ પરિણામ જાહેર થતાં આ યુવાનોને મોટો આંચકો લાગ્યો. શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોની યાદીમાં તેમનું નામ નહોતું. તેઓ જણાવે છે કે તેમની સાથે તૈયારી કરતા એવા મિત્રો જેમણે પૂરતી મહેનત કરી ન હતી, તેમના નામ યાદીમાં જોવા મળ્યા છે. આ યુવાનોના મતે આ પરિણામમાં તેમની સાથે અન્યાય થયો છે. આ યુવાનોએ તેમના આવેદનપત્રમાં ગુજરાતના પરિણામો અને અન્ય રાજ્યોના પરિણામો વચ્ચે મોટો તફાવત દર્શાવ્યો છે. તેઓએ ઉદાહરણ તરીકે જણાવ્યું કે રાજસ્થાનમાં 5 એઆરઓમાં કુલ 44,110 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે ગુજરાતમાં 2 આરઓ જામનગર અને અમદાવાદમાં માત્ર 7,350 જેટલા વિદ્યાર્થીઓ જ પાસ થયા છે. આ સંખ્યા અન્ય રાજ્યોની સરખામણીમાં ઘણી ઓછી છે. આર્મીમાં જોડાવા માંગતા આ યુવાનો હવે ભાવનગરના કલેક્ટર બંસલ પાસે ન્યાયની આશા રાખી રહ્યા છે. તેઓનું માનવું છે કે કલેક્ટર તેમની વાત સાંભળશે અને તેઓને ન્યાય અપાવશે.
ભરતી છે અને જે 3-3, 4-4 વર્ષની તૈયારી કરે છે જે લોકો, તો એ વિદ્યાર્થીના નામ નથી આવ્યા. અને જે વિદ્યાર્થી 2 મહિના તૈયારી કરી અને જે એક્ઝામ છતાં નથી દેવા ગયો, એન્ટર જે પેપર.
જય હિન્દ, જય ભારત. મારું નામ અજય ચૌહાણ છે. આજે અમે આર્મી માટે અને બીજું તો અમારા જે ભાવનગરમાં ગ્રાઉન્ડની અછત છે એના માટે અમે કલેક્ટર સાહેબને આપણે આવેદન આપવા આવેલા છીએ. તો એમાં જે પહેલો મુદ્દો છે, અમે આર્મીનો મુદ્દો છે. જે લોકોના માર્ક થઈ જાય છે એવા લોકોને લીધા નથી અને જે લોકોના માર્ક નથી થતા એ લોકોને એન્ટર કરી રહ્યા છે, બરાબર. એ મુદ્દાનું આવેદનપત્ર અમે આપ્યું જ છે સાહેબને. તો બીજું તો ભાવનગરની અમારા ગ્રાઉન્ડની એટલી અછત છે કે રેલવે ગ્રાઉન્ડ છે એ લોકોએ સરકારે લઈ લીધું છે, પણ એની હિસાબે અમને ફૂલસરમાં ગ્રાઉન્ડ આપ્યું હતું બધા વિદ્યાર્થીને. પણ ફૂલસરનું ગ્રાઉન્ડ એટલું આમ જે અત્યારે ખરાબ થઈ ગયું છે કે ના વિદ્યાર્થી દોડવા લાયક નથી. અને બીજું તો જે શામળદાસ કોલેજનું જે અમારે ગ્રાઉન્ડ હતું બધા વિદ્યાર્થીને, એ ગ્રાઉન્ડ છે એ ક્રિકેટના ગ્રાઉન્ડ તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે. એના લીધે વિદ્યાર્થી રોડ ઉપર દોડીને ગયો છે. તાજેતરમાં એક ઘટના બની છે, જે કાળિયાબીડને આજુબાજુના વિસ્તારમાં એક એક્સિડન્ટવાળો બનાવ બન્યો. જો વિદ્યાર્થી રનિંગ કરીને સવારમાં જતો હોય, બરાબર, કદાચ એની સાથે એક્સિડન્ટ થયો તો કઈ પાર્ટી જવાબદાર લેશે? આમ આદમી પાર્ટી લેશે કે ભાજપ લેશે કે કોંગ્રેસ? હવે વિદ્યાર્થીને કોઈ પણ સરકાર હોય ભાઈ, વિદ્યાર્થીને સરકાર હારે કોઈ લેવા દેવા નથી. એટલે વિદ્યાર્થીને છે અન્યાય થશે, એક્સિડન્ટ થયું તો એનો જવાબદાર કોણ રહેશે? તો અને બીજું તો અમારે ખાર રેજિમેન્ટ છે, બરાબર, ના પણ છે, પણ એ પરમિનન્ટ ગ્રાઉન્ડ નથી. ને ભાવનગર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ગ્રાઉન્ડ છે અમારે, પણ ત્યાં કોઈ વિદ્યાર્થીને એલાઉડ નથી. એટલે ગરીબ અને નિમ્ન વર્ગનો વિદ્યાર્થી છે એ કઈ રીતે અને ક્યાં તૈયારી કરશે? હે, ગામડાનો વિદ્યાર્થી ભાવનગર સિટીમાં તૈયારી કરવા આવે છે તો એને કાંઈક તો સારી સુવિધા મળે ને. એટલે મારી માંગણી એ છે કે વિદ્યાર્થીને સારામાં સારું ચારે ભાવનગર સિટીના ચારે ચાર દિશામાં ગ્રાઉન્ડ છે ચાર મળે અમને, અને ચારે ચાર દિશામાં અમને લાઇબ્રેરીઓ મળે. અને વિદ્યાર્થી છે કે ભાવનગરમાં તમે જુઓ, આજે આખા ગુજરાતમાં પોલીસ, ફોરેસ્ટ અને આર્મીમાં આજે ભાવનગર પ્રથમ નંબરે છે. અમારી માંગણી એટલી જ છે કલેક્ટર સાહેબને કે આનો નિવારણ છે જલ્દી ગ્રાઉન્ડ આપવામાં આવે, કારણ કે અગ્નિવીરમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે. એટલે જેમ બને એમ છે આનો નિર્ણય જલ્દી ફાસ્ટ લેવામાં આવે. બાકી જય હિન્દ, જય ભારત.
હવે જોવાનું એ રહે છે કે આ યુવાનોની રજૂઆત પર તંત્ર શું પગલાં લે છે અને શું તેમને ન્યાય મળે છે કે કેમ, તે જોવું રહ્યું. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.